નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીમાં સંક્ષેપીકરણની ચર્ચા કરવાના છીએ. સંક્ષેપીકરણ વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠ, નવ, દસ, અગિયાર, બારમાં પૂછાય છે. જ્યારે વિદ્યાર્થી મિત્રો તમારા હાથમાં પ્રશ્નપત્ર આવે ત્યારે તમારે સૌપ્રથમ સંક્ષેપીકરણનું પેરેગ્રાફ ધ્યાનથી વાંચવાનું. એક વખત વાંચો એટલે તમને ખ્યાલ આવી જાય કે આમાં શું કહેવા માટે માગે છે. બીજી વખત વાંચો એટલે તમને એના મહત્ત્વના વિચારો ખ્યાલ આવે અને તમે જ્યારે ત્રીજી વખત પેરેગ્રાફ વાંચો છો એટલે એમાં જે મહત્ત્વના વિચારોને સમજાવવા માટે સર્જકે જે દ્રષ્ટાંતો આપ્યા છે એ સર્જકે આપેલા દ્રષ્ટાંતો આપણે આપણા જવાબમાં લખવાના નથી, કારણ કે આપણે જે મહત્ત્વના વિચારો છે એને જ આપણે આપણી પોતાની ભાષામાં લખવાના હોય છે. આ પેરેગ્રાફ આપણે પહેલાં સૌપ્રથમ વાંચીશું, ત્યાર પછી એનો સંક્ષેપ કઈ રીતે કરી શકાય એની આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે પેરેગ્રાફ વાંચીએ. આપણને ગતિ આપનારું બળ વિચાર છે. મનને ઉચ્ચ વિચારોથી ભરી દો, તેના વિશે રોજ રોજ શ્રવણ કરો. નિષ્ફળતાની કદી પરવા ન કરો. આ નિષ્ફળતાઓ સાવ સ્વાભાવિક છે, જીવનનું તે સૌંદર્ય છે. તેમના વિના જીવનનો સો અર્થ? જીવનમાં જો મથામણ ન હોય તો જીવનની કાંઈ કિંમત નથી. તો પછી જીવવાનું કાવ્ય ક્યાં રહે? મથામણની ભૂલોની પરવા ન કરો. ગાયને મેં કદી ખોટું બોલતા સાંભળી નથી, પણ માત્ર તે ગાય જ છે, મનુષ્ય નથી. માટે નિષ્ફળતાની આ નાના નાના પતનોની પરવા ન કરો. ગભરાયા વગર હજાર વાર આદર્શને વળગી રહો અને એક હજાર વાર ભલે તમે નિષ્ફળ જાઓ તો પણ વધુ એક વખત પ્રયાસ કરો. ઈશ્વરનું સર્વત્ર દર્શન કરવું તે માનવીનો આદર્શ છે, પણ જો તમે તેને દરેક વસ્તુમાં દેખી શકતા ન હો તો તમને જે ચીજ સૌથી વધારે ગમતી હોય તેમાં પ્રથમ જુઓ અને પછી અન્યમાં જુઓ. એ રીતે તમે આગળ વધી શકશો. આ પેરેગ્રાફના સર્જક છે સ્વામી વિવેકાનંદ. હવે આપણે આનું સંક્ષેપીકરણ કેવી રીતે કરીએ તે જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે, આની અંદર સૌથી વધારે બાબત પર ધ્યાન આપવામાં આવ્યું છે તે છે વ્યક્તિના ઉચ્ચ વિચારો અને વ્યક્તિ સફળતા કે નિષ્ફળતા જાય છે એની વાત કરવામાં આવી છે. તો આપણે જોઈએ, પહેલું આપણે જોઈએ, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા મેં પહેલા વાક્યનું સંક્ષેપ કઈ રીતે કરી શકાય એ બતાવ્યું છે. અહીંયા મેં લીટી દોરીને બતાવ્યું છે. જુઓ, આપણને ગતિ આપનારું બળ વિચાર છે, મનને ઉચ્ચ વિચારોથી ભરી દો, તેના વિશે રોજ રોજ શ્રવણ કરો, નિષ્ફળતાની કદી પરવા ન કરો. આ નિષ્ફળતાઓ સાવ સ્વાભાવિક છે, જીવનનું તે સૌંદર્ય છે, તેમના વિના જીવનનો સો અર્થ. એક, બે, ત્રણ, ચાર, પાંચ લીટીનું આપણે સંક્ષેપ કરવો હોય તો આ રીતે કરી શકાય.
ઉચ્ચ વિચારો આપણને ગતિ આપે છે અને નિષ્ફળતાઓ એ તો માનવનું સૌંદર્ય છે. આ ચાર લીટીનો સંક્ષેપ આપણે અહીંયા એક લીટીમાં પૂરો કરીએ છીએ. ધ્યાન આપજો, આ ચાર લીટીનું જે વાંચન છે આપણે તમે જોયું, એને આપણે આ રીતે લખી શકાય ટૂંકમાં, ઉચ્ચ વિચારો આપણને ગતિ આપે છે અને નિષ્ફળતાઓ એ તો માનવ જીવનનું સૌંદર્ય છે. પૂર્ણવિરામ. બીજું આપણે જોઈએ આગળ અહીંયા, જીવનમાં જો મથામણ ન હોય તો જીવનની કાંઈ કિંમત નથી, તો પછી જીવવાનું કાવ્ય ક્યાં રહે? મથામણની ભૂલોની પરવા ન કરો. ગાયને મેં કદી ખોટું બોલતા સાંભળી નથી, પણ માત્ર તે ગાય જ છે, મનુષ્ય નથી. માટે નિષ્ફળતાની આ નાના નાના પતનોની પરવા ન કરો. ગભરાયા વગર હજાર વાર આદર્શને વળગી રહો અને એક હજાર વાર ભલે તમે નિષ્ફળ જાઓ તો પણ વધુ એક વખત પ્રયાસ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા નિષ્ફળતાની વાતને સમજવા માટે સર્જકે ગાયનું દ્રષ્ટાંત આપ્યું છે. આપણે અહીંયા જવાબમાં ગાયનું દ્રષ્ટાંતનો ઉલ્લેખ કરવાનો નથી. મેં તમને આગળ જણાવ્યું તેમ આપણે જે સર્જક દ્રષ્ટાંત આપે છે એ આપણે આપણા જવાબમાં લખતા નથી. તો આ જે મેં વાંચ્યું એનો સંક્ષેપ આપણે આ રીતે કરી શકીએ. જુઓ, નિષ્ફળતાથી ગભરાયા વિના નિશ્ચિત ધ્યેયને વળગી રહી સતત અને સખત પુરુષાર્થ કરો. આ લીટીમાં બે જે આ અહીંથી તમે જોઈ શકો છો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ લીટીનું સંક્ષેપીકરણ આપણે એક જ લીટીમાં કર્યું છે અહીંયા. કેમ? તો કે આપણે ગાયનું દ્રષ્ટાંત જે સર્જકે આપ્યું છે એ આપણે જવાબમાં લખતા નથી. આગળ જોઈએ, ઈશ્વરનું સર્વત્ર દર્શન કરવું તે માનવીનો આદર્શ છે, પણ જો તમે તેને દરેક વસ્તુમાં દેખી ન શકતા હો તો તમને જે ચીજ સૌથી વધારે ગમતી હોય તેમાં પ્રથમ જુઓ અને પછી અન્યમાં જુઓ. એ રીતે તમે આગળ વધી શકશો. તો એનું સંક્ષેપીકરણ આપણે આ રીતે કર્યું છે અહીંયા. ભલે સમય થોડો વધારે લાગે, આ રીતે કામ કરવાથી તમે નિર્ધારિત લક્ષ્ય પ્રાપ્ત કરશો જ. ભારવાચક છે, જો એટલે નિપાત, બરાબર? અહીંયા જો પછી મેં પૂર્ણવિરામ મૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે સંક્ષેપીકરણ કરો ત્યારે ખાસ યાદ રાખવાનું છે, સૌપ્રથમ તમારે પેરેગ્રાફ વાંચવાનો છે, અગત્યની બાબતો જે છે એની નીચે લીટી દોરવાની છે અને ત્યાર પછી જે તમને અગત્યની બાબતો લાગે એને તમારે ટૂંકમાં તમારી ભાષામાં યાદ રાખો, તમારે તમારી ભાષામાં એનો જવાબ લખવાનો હોય છે. આ રીતે તમે જવાબ લખશો તો માનું છું કે તમારે ક્યારેય જવાબ ખોટો પડશે નહીં. તમે ફિલ્મ તમે પિક્ચર જોવા જાઓ છો તો પિક્ચર જે છે એ એ તમારો પ્રશ્ન છે. અહીંયા જે પિક્ચર જે છે તમારો પ્રશ્ન છે અને આ ટ્રેલર જે છે એ તમારો જવાબ છે, બરાબર? એટલે આપણે જ્યારે સંક્ષેપીકરણ કરતા હોઈએ ત્યારે મુખ્ય બાબત સમજવા માટે સર્જકે જે કંઈ દ્રષ્ટાંતો આપ્યા હોય એ દ્રષ્ટાંતો આપણે કરી નાખવાના છે. હવે એક વસ્તુ યાદ રાખો, સંક્ષેપીકરણ કર્યા પછી આપણે શીર્ષક આપવાનું હોય છે. યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમે શીર્ષક આપો ત્યારે શીર્ષક એવા શબ્દોમાં પસંદ કરવાનું જે શબ્દો મોટે ભાગે પેરેગ્રાફમાં આવી જતા હોય. તમે અહીંયા જોઈ શકો છો, નિષ્ફળતાની જનની એ એનું શીર્ષક છે.
બરાબર? આ પેરેગ્રાફનું શીર્ષક છે નિષ્ફળતાની જર્ની. અને જ્યારે અગિયાર બારની અંદર નવ દસમાં તમે જવાબ લખતા હો ત્યારે સંક્ષેપીકરણ કરો અને તેને યોગ્ય શીર્ષક આપો. એટલે વિદ્યાર્થી મિત્રો, શીર્ષકના પણ માર્ક્સ હોય છે, બરાબર? તો આપણે ફરી એકવાર જવાબ વાંચી જોઈએ. જવાબ આ રીતે લખવાનો છે: ઉચ્ચ વિચારો આપણને ગતિ આપે છે અને નિષ્ફળતાઓ એ તો માનવ જીવનનું સૌંદર્ય છે. નિષ્ફળતાથી ગભરાયા વિના નિશ્ચિત ધ્યેયને વળગી રહી સતત અને સખત પુરુષાર્થ કરો, ભલે સમય થોડો વધારે લાગે. આ રીતે કામ કરવાથી તમે નિર્ધારિત લક્ષ્ય પ્રાપ્ત કરશો જ. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ રીતે જવાબ લખો તો માનું છું કે તમારો ક્યારેય એક પણ માર્ક્સ કપાય નહીં. અને હા, શીર્ષક તમારે ફરજિયાત આપવાનું, શીર્ષકના પણ અલગ માર્ક્સ હોય છે. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખો, સંક્ષેપીકરણ એકદમ સરળ છે. તમે ત્રણ કે ચાર પેરેગ્રાફ આ રીતે તમે જાતે કરો ને તો માનું છું કે તમને બધા જ પેરેગ્રાફ આવડી આવડી જાય. અને હા, ક્યારે પણ સંક્ષેપીકરણનો પ્રશ્ન તમારે બોર્ડની અંદર છોડવાનો નહીં, એને તમારે ફરજિયાત લખવાનો છે. મેં તમને જણાવ્યું તેમ પેરેગ્રાફ ધ્યાનથી વાંચવાનો છે, અગત્યની બાબતો અલગ તારવવાની છે અને સર્જકે જે સમજાવવા માટે દ્રષ્ટાંતો આપ્યા છે એ દ્રષ્ટાંતોનો આપણે ઉલ્લેખ નથી કરવાનો અને અગત્યની બાબતો જે છે એને તમારે તમારી ભાષામાં લખવાની છે. જેમ કે આપણે અહીંયા ગાયનું દ્રષ્ટાંત આપ્યું છે, આપણે આપણા જવાબમાં કોઈ પણ જગ્યાએ ગાયનું દ્રષ્ટાંતનો ઉલ્લેખ કરેલો નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો મિત્રો, આવજો.